નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modiએ બેંગકોકમાં વાટ ફો મંદિરની મુલાકાત લીધી અને પ્રાર્થના કરી. થાઇલેન્ડના વડાપ્રધાન શિનાવાત્રા પણ ઉપસ્થિત રહ્યા. બેંગકોકમાં બિમસ્ટેક સમિટ દરમિયાન વડાપ્રધાન narendra modiએ બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર મુહમ્મદ યુનુસ સાથે પણ મુલાકાત કરી. સંસદમાંથી એવિએશન મટીરીયલ ઇન્ટરનેટ પ્રોટેક્શન બિલ 2025 પસાર થયું. આ બિલમાં મોબાઇલ ઉપકરણો પર આંતરરાષ્ટ્રીય હિતની સંધિ અને ઉડ્ડયન સામગ્રી પર આંતરરાષ્ટ્રીય હિતની સંધિના પ્રોટોકોલના અમલીકરણની જોગવાઈ. અમેરિકાએ લાદેલા ટેરિફનો ફ્રાન્સે વિરોધ કર્યો. ફ્રાન્સના રાષ્ટ્રપતિએ યુરોપિયન કંપનીઓને અમેરિકામાં રોકાણ ઘટાડવાની અપીલ કરી. મોડી રાત સુધી ચાલેલી ચર્ચા બાદ રાજ્યસભામાંથી વક્ફ બિલ પસાર થયું. આ બિલના પક્ષમાં 128 સભ્યોએ મતદાન કર્યું અને 95 સભ્યોએ વિરોધ કર્યો. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર મહાનગરપાલિકાને ગંદા પાણીના નિકાસ વ્યવસ્થાપન અને સ્ટ્રોમ વોટર ડિસ્પોઝલ નેટવર્ક તથા એસટીપી સહિતના કામો માટે 600 કરોડ રૂપિયા ફાળવ્યા. રાજ્યમાં હવામાન વિભાગની હીટવેવની આગાહી. કચ્છ, ઉત્તર ગુજરાતના મોટા ભાગોમાં ગરમીનું એલર્ટ. 4 અને 5 એપ્રિલે કચ્છ, rajkot અને જૂનાગઢમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું, જ્યારે પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. જામનગરના ધ્રોલના સુમરા ગામે સામૂહિક આપઘાતની ઘટના બની, જેમાં એક માતાએ પોતાના ચાર બાળકો સાથે કૂવામાં ઝંપલાવીને આપઘાત કર્યો. હિતેશ બ્રાઝિલમાં યોજાનારા બોક્સિંગ વર્લ્ડ કપ 2025ના ફાઇનલમાં પહોંચનારા પ્રથમ ભારતીય બોક્સર બન્યો. તેણે સેમીફાઇનલમાં પુરુષોની 70 કિલોગ્રામ શ્રેણીમાં ફ્રાન્સના માર્કટ્રોડને 5-0થી હરાવ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.